હલો, નાના નાના ભૂલકાઓ હવે શાંતિ જાળવો અને પોતા પોતાનું સ્થાન ગ્રહણ કરી લો. બસ, હવે મસ્તી નહીં.
હાલો હેલો હેલો, કન્યાના મામા કન્યા પધરાવો, સાવધાન. કન્યાના મામા કન્યા પધરાવો, સાવધાન. કન્યાના મામા કન્યા પધરાવો, સાવધાન.
હરે ગોર કરો રે ઉદાર.
અરે નેતલ દેવી, મેં તમને દ્વારિકામાં જે વચન હલો કે આપનો હાથનો હાથે વારો થશે ત્યારે તમારા સાજાની સલાહ જોઈશું.
અરે પ્રભુ, મારી દીકરીને હાથનો હથેવારો થવાથી સારી અને સુંદર થઈ. વાહ પ્રભુ.
જય હો.
સવા પાંચસો ને એક રૂપિયા રોકડો, સવા પાંચસો ને એક રૂપિયા રોકડો પરમા રંગુસિંહ અમરસિંહ કોતૂરના છે. પરમા રંગુસિંહ અમરસિંહ તેમના તરફથી રામદેવ બાબાના લગ્નમાં સપ્રમ ભેટ આવે છે. બોલ શ્રી રામા પીરનો જય.
ભાઈ બહેન હાથ પકડો.
હરે ગૌર મહારાજ, એમ કેમ બોલો છો?
અરે અમારે તો આ જજમાના દીકરા અને જજમાની દીકરી લે, અમારે તો ભાઈ બહેન જ થાય.
હમણાં જાય પૂજા શીર્ષ શાસ્ત્રીના ઇન્દ્ર બૃહસ્પતે નમઃ.
નાના પડકાઓની ખાસ વિનંતી કે શાંતિ જાળવો, હજી આખ્યાન ચાલુ જ છે.
બસ હવે લઈ લીધી જાજે લઈ આવજે મને.
સવા સવા એકાવનસો રૂપિયા રોકડા, સવા એકાવનસો રૂપિયા રોકડા ઝાલા ગજેન્દ્રસિંહ પ્રભાતસિંહ, ઝાલા ગજેન્દ્રસિંહ પ્રભાતસિંહ, જે અહીંયા બાધા રૂપે અહીંયા જે આખ્યાન મંડળ, જે રાણીપુરા અંબિકા આખ્યાન મંડળ જે ઉપસ્થિત કર્યું છે, આમંત્રણ રૂપે અહીંયા ઉપસ્થિત છે, તો એમના તરફથી સવા એકાવનસો રૂપિયા ઝાલા ગજેન્દ્રસિંહ પ્રભાતસિંહ એમના તરફથી રામદેવ બાબાના લગ્ન મહોત્સવ ભેટ આપે છે.
લઈ લે બંસ જજો.
બોલીએ રામા પીરનો જય.
સવા એકસો ને એક રૂપિયા રોકડો, સવા એકસો ને એક રૂપિયા રોકડો. પ્રાંતિથી પ્રાંતિથી આવેલા મહેમાન એવા મકવાણા અજયસિંહ મહેન્દ્રસિંહ તેમના તરફથી રામદેવ બાબાના લગ્નમાં સપ્રમ ભેટ આવે છે. બોલીએ રામા પીરનો જય.
અને ભાઈઓ તથા બહેનો તથા પધારેલ મહેમાનો, અહીંયા રામદેવજીના લગ્ન થઈ રહ્યા છે, નેતલદેવના લગ્ન થઈ રહ્યા છે. માટે દરેકને નમ્ર વિનંતી છે કે જે કોઈને જે દાન દક્ષિણા કરવી હોય તેઓ અહીંયા મંડપની અંદર આવીને દાન દક્ષિણા કરી શકે છે અને જે કોઈને નામ બોલાવવું હોય તે પણ અહીંયા આવીને જણાવી શકે છે. બૂટ ચંપલ પહેરીને મંડપની અંદર આવશો નહીં એવી સર્વની નમ્ર વિનંતી રહેશે. વાલા, હજી બાપાની જ્યોત ચાલુ છે તો રામદેવજીના સાનિધ્યમાં છીએ, માટે બૂટ ચંપલ પહેરીને મંડપની અંદર આવશો નહીં એવી દરેકની નમ્ર વિનંતી રહેશે ભાઈ.
હરે યો છલ રંગમાં આનંદ ગને,
સવા બસો ને એક રૂપિયા રોકડો ઝાલા દ્રૌપદસિંહ કિસ્મતસિંહ ઓતરોલીના જ છે, કીર્તન છે, એમના તરફથી સવા બસો ને એક રૂપિયા રોકડો રામદેવ બાબાના લગ્નમાં સભ્રમ ભેટ આપે છે.
બોલીએ રામા પીરનો જય.
હરે જગમગ જગમગ
જય હો.
જવાનો રે,
જગમગ જગમગ દીવરલો યજમાનો રે.
સવા પાંચસો ને એક રૂપિયા રોકડો ઝાલા હરપલસિંહ ડેગમડાથી પધારેલ મહેમાન એમના તરફથી રામદેવ બાબાના લગ્નમાં પાંચસો ને એક રૂપિયા રોકડો સભ્રમ ભેટ આપે છે.
બોલીએ રામા પીરનો જય.
હરે ઓછલ રંગમાં, ઓછલ રંગમાં આનંદ ગનેરા રે.
અચલ રંગમાં અચલ રંગમાં આનંદ ગણેરા થાય રે.
હે જગમગ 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 દીવરલો યજમાનો રે.
જગમગ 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 દીવાલરો યજમાનો રે.
હે જગમગ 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 દીવરલો યજમાનો રે.
જગમગ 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 દીવાલરો યજમાનો રે.
પેલા રે પેલા પેલા રે પેલા મંગરિયા વરતાય રે.
પેલા રે પેલા પેલા રે અંગરિયા વરતાય રે.
પેલા રે પેલા પેલા રે પેલા મંગરિયા વરતાય રે.
પેલા રે પેલા પેલા રે પેલા મંગરિયા વરતાય રે.
હરે પેલા મંગરીએ પેલા મંગરીએ તેનો યલાહી ગોન રે.
પેલા મંગરીએ પેલા મંગરીએ તેનો યલા દે દોન રે.
પેલા મંગરીએ પેલા મંગરીએ તેનો યલાહી.
સવા એકસો ને એક રૂપિયા રોકડો જનકબા જગતના તરફથી રામદેવ બાબાના લગ્નમાં સપ્રમ ભેટ આપે છે.
બોલી રામા પીરનો જય.
સવા એકસો ને એક રૂપિયા રોકડો જય માતાજી ડેકોરેશન અમારું રાણીપુરાથી પધારેલ છે, એમના તરફથી સવા એકસો ને એક રૂપિયા રોકડો સપ્રમ ભેટ આપે છે.
બોલી રામા પીરનો જય. હરે પેલા મંગરીએ પેલા મંગરીએ તેનો યલાહી ગોન રે.
પેલા મંગરીએ તેનો યલાદે રે. પેલા મંગરીએ પેલા મંગરીએ હાલો હો નાનો રે. પેલા મંગરીએ પેલા મંગરીએ આલ્યો હો નાનો રે. અરે પેલા મંગરીએ પેલા મંગરીએ હાલો સોના કેરો દોન રે.
સવા અગિયારસો ને એકાવન રૂપિયા રોકડા ઓતરોલી નવયુવક મંડળ જે મિત્ર સર્કલ છે, નવયુવક મંડળ એમના તરફથી સો અગિયારસો ને એકાવન રૂપિયા રોકડા રામદેવ બાપાના લગ્નમાં સભા ભેટ આપે છે ભાઈ.
બોલી રામા પીર નો જય.
જય હો.
હરે ઓછલા રંગમાં ઓછલા રંગમાં આનંદ ગનેરા થાય રે.
રંગમાં ઓછલ રંગમાં આનંદ ગનેરા
પરણે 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 રામદેવ ને તલ દેણી જોડી રે.
પરણે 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 પરણે
અલિયા સોરણ કે ફૂલોને નાખો.
હરે પરણે પરણે.
સવા એકસો ને એક રૂપિયા રોકડો રાજેન્દ્રસિંહ સંતરાસિંહ એમના તરફથી ઓતરોલના છે એમના તરફથી રામદેવ બાપાના લગ્નમાં સપના ભેટ આપે છે.
બોલી રામા પીર નો જય.
સવા બસો ને એક રૂપિયા રોકડો ઝાલા ભગવતસિંહ હિંમતસિંહ એમના તરફથી રામદેવ બાપાના લગ્નમાં સપના ભેટ આપે છે.
બોલી રામા પીર નો જય.
અને જગમગ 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 જગમગ
આટલા ઉપરા.
રે.
જગમગ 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 દીવારો લો યજવાડો રે.
આવાય શરમો આવાય શરમો આનંદ ગણે રે.
બીજા રે બીજા બીજા રે બીજા મંગરિયા વરતાય રે.
બીજા રે બીજા બીજા રે બીજા મંગળિયા વળતાય રે.
બીજા મંગરીએ બીજા મંગરીએ તેનો યલાસી દોન રે.
બીજા મંગળીએ બીજા મંગળીએ તેનો યલાદે
એકસો ને એક રૂપિયા રોકડો મહાવીરસિંહ બલવંતસિંહ એમના તરફથી રામદેવ બાપાના લગ્નમાં સપના ભેટ આપે છે.
બોલી રામા પીર નો જય.
સવા બસો ને અગિયાર રૂપિયા રોકડા બસો ને અગિયાર રૂપિયા રોકડા રામ ભરોસે રામદેવ બાપાના લગ્નમાં સપના ભેટ આપે છે.
બોલી રામા પીર નો જય.
અલિયા સોરત
હરે પરણે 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 રામદેવ ને તલ દેણી જોડી રે.
પરણે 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 રામદેવને તલ દેવડી જોડી રે.
પરણે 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 રામદેવને તલ દેની જોડી રે.
પરણે પરણે રામદેવને તલ દેણી જોડી રે. સવા એકસો અગિયાર રૂપિયા રોકડા કુદરસિંહ પરબતસિંહ રેલાવાડાથી મહેમાન એમના તરફથી રામદેવ બાપાના લગ્નમાં સપ્રેમ ભેટ આપી છે.
બોલી રામા પીર નો જય.
આમ આમ પેલી પેલા બાદ પેલા આવશે.
સવા સો રૂપિયા રોકડો, એકસો ને એક રૂપિયા રોકડો સુરેશસિંહ કરણસિંહ દેગણવાડાથી પધારેલ મહેમાન એમના તરફથી રામદેવ બાપાના લગ્નમાં સપ્રેમ ભેટ આપી છે.
બોલી રામા પીર નો જય.
સવા એકસો ને એક રૂપિયા રોકડો ભગવતસિંહ અમૃતસિંહ એમના તરફથી રામદેવ બાપાના લગ્નમાં સપ્રેમ ભેટ આપી છે.
બોલી રામા પીર નો જય.
આવ બાપા.
સવા એકસો ને એક રૂપિયા રોકડો પ્રવીણસિંહ સોમસિંહ એમના તરફથી રામદેવ બાપાના લગ્નમાં સપ્રેમ ભેટ આપે છે.
બોલી રામા પીર નો જય.
સવા એક હજાર ને એક રૂપિયા રોકડો નીતિરાજસિંહ વકીલ સાહેબ છે એમના તરફથી, અહીં ઓતરનાથ છે એમના તરફથી સવા એક હજાર ને એક રૂપિયા રોકડો રામદેવ બાપાના લગ્નમાં સપ્રેમ ભેટ આપે છે.
બોલી રામા પીર નો જય.
સવા એકસો ને એક રૂપિયા રોકડો ઝાલા અક્ષયરાજસિંહ મોહમ્મદ છે એમના તરફથી રામદેવ બાપાના લગ્નમાં સપ્રેમ ભેટ આપે છે.
બોલી રામા પીર નો જય.
સવા બસો ને એક રૂપિયા રોકડો રણવીરસિંહ કેતનસિંહ એમના તરફથી રામદેવ બાપાના લગ્નમાં સપ્રેમ ભેટ આપે છે.
બોલી રામા પીર નો જય.
સવા બસો એક રૂપિયા રોકડો રાઠોડ રાજેન્દ્રસિંહ ભીખુસિંહ ગામ સોજરથી પધારેલ મહેમાન એમના તરફથી રામદેવ બાપાના લગ્નમાં સપ્રેમ ભેટ આપે છે.
બોલી રામા પીર નો જય.
સવા એકસો ને અગિયાર રૂપિયા રોકડા જિગ્નેશસિંહ ભીખુસિંહ એમના તરફથી રામદેવ બાપાના લગ્નમાં સપ્રેમ ભેટ.
બોલી રામા પીર નો જય.
લાગવા દીધી અંદર ફોટા
જય હો.
બા તો ઉપર નાખી સાઈડે ફૂલો મોન ને
પરણે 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 રામદેવને તલ દેવી જો રે માઈક
ત્રીજા રે ત્રીજા ત્રીજા રે ત્રીજા મંગળિયા
લેવો તાર.
સવા સવા પાંચસો ને એક રૂપિયા રોકડો મહેપાલસિંહ ધનપાલસિંહ.